જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મોબાઈલ વેપારી એસોસિએશને માત્ર ધંધા રોજગાર મેળવવા માટેનું સંગઠન બની રહેવાને બદલે કેશોદ શહેરમાં સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં અસ્તિત્વમાં આવ્યું ત્યારથી જ સાથ સહકાર આપી અલગ ઓળખ બનાવી છે. ત્યારે તાજેતરમાં શૈક્ષણિક બોર્ડની પરીક્ષાના પરિણામો જાહેર થતાં જ શહેરમાં શ્રેષ્ઠ વિદ્યાર્થીઓનું સન્માન કરવાનો કાર્યક્રમ યોજાતો. કેશોદ મોબાઈલ વેપારી એસોસિએશન દ્વારા યોજાયેલા શ્રેષ્ઠ વિદ્યાર્થી સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ડાયાલાલ વેકરિયા, કોકો બેંકના વાઇસ ચેરમેન વિજયસિંહ રાયજાદા સહિત મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. કેશોદ શહેરમાં ધોરણ 10માં શ્રેષ્ઠતા મેળવી સમગ્ર શહેરનું ગૌરવ વધારનાર વિદ્યાર્થીઓ: પ્રથમ ધ્યેય જગદીપભાઈ જાજમેરિયા 99.94 પીઆર, દ્વિતીય મહેક સિંગાળા 99.93 પીઆર, તૃતીય વૃંદ પટોડિયા 99.89 પીઆર અને નેવા દેકીવાડિયા 99.89 પીઆર મેળવેલ કે જેઓનું મંચસ્થ મહાનુભાવો સાથે મોબાઈલ વેપાર એસોસિએશન દ્વારા શિલ્ડ અને પ્રોત્સાહિત ઇનામો આપી તાળીઓના ગડગડાટ વચ્ચે સન્માન કરવામાં આવ્યું. કેશોદના ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક બોર્ડની ધોરણ 12ની સામાન્ય પ્રવાહની પરીક્ષામાં સરળતા પ્રાપ્ત કરનાર પ્રથમ ક્રમે સફળતા પ્રાપ્ત કરનાર પ્રથમ ક્રમે ચાંદીગરા રિદ્ધિ ભાવેશભાઈ 99.95 પીઆર, કારિયા નેહા જયેશભાઈ દ્વિતીય ક્રમે 99.95 પીઆર, કોટડિયા આકૃતિ અનિલભાઈ તૃતીય 99.51 પીઆર મેળવેલ કે જેનું શિલ્ડ અને પ્રોત્સાહિત ઇનામો આપી ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહમાં સફળતા પ્રાપ્ત કરનાર પ્રથમ કટારિયા મુસ્કાન મહેબૂબભાઈ 99.20 પીઆર, દ્વિતીય હર્ષવર્ધન સુનિલભાઈ ચૌહાણ 98.8 પીઆર, તૃતીય ચાદેગરા પાર્થ નિલેશભાઈ 97.67 પીઆર મેળવેલ કે જેઓનું શિલ્ડ અને પ્રોત્સાહિત ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યું હતું. કેશોદ મોબાઈલ વેપારી એસોસિએશન પરિવારના બાળકો કે જેમણે શૈક્ષણિક ક્ષેત્રમાં પ્રગતિ મેળવી હતી કે જેમાં પુરોહિત ભૈરવી કલ્પેશભાઈ, પ્રીતિબેન ભાવિનભાઈ મોકરિયા, સાંચી મુકેશભાઈ મેઘવાણી, ભાવિક ગિરીશભાઈ વગવાનું પણ મીડિયા કર્મીઓના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. કેશોદ મોબાઈલ વેપારી એસોસિએશન દ્વારા આયોજિત વિદ્યાર્થી સન્માન સમારોહમાં કેશોદ શહેરના મોબાઈલ ફોનના વ્યવસાય સાથે સંકળાયેલા તમામ વેપારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશીએ કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા કેશોદ મોબાઈલ વેપારી એસોસિએશનના પ્રમુખ રાજુભાઈ બોદર, ભાવિનભાઈ ફળદુ, રાહિલભાઈ બખાઈ, જલ્પેશભાઈ ધડુક સહિત હોદ્દેદારોએ જહેમત ઉઠાવી હતી.
રાજુભાઈ બોદર, કેશોદ મોબાઈલ વેપારી એસોસિએશન પ્રમુખ. આજ રોજ કેશોદ મોબાઈલ વેપારી એસોસિએશન દ્વારા દર વર્ષની જેમ કેશોદ તાલુકામાં 12 સાયન્સમાં, 12 કોમર્સમાં અને 10મામાં જે પ્રથમ ત્રણ નંબર આવેલા હોય તે વિદ્યાર્થીઓનું વેપારી અને કેશોદના શહેર આગેવાનોની હાજરીમાં સન્માનિત કરીએ છીએ અને સાથે સાથે વેપારીઓનું અને આવેલા મહેમાનોનું ભોજનનો કાર્યક્રમ રાખીએ છીએ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, ઉપપ્રમુખ શ્રી ચિરાગભાઈ ભોપાલા, શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ ભાલારા, મહામંત્રી ગૌરાંગભાઈ વ્યાસ તથા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ડાયાભાઈ વેકરિયા, દરેક આગેવાને હાજરી આપી અને મારા આ કાર્યક્રમને પ્રોત્સાહિત કર્યો તે બદલ સર્વ આગેવાનોનું હું અભિનંદન આપું છું. અને સાથે સાથે જે નંબર આવેલા છે તે વિદ્યાર્થીઓ લોકો ભણવામાં આગળ વધે તેવી શુભકામના સાથે જય ભારત.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.